નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જસદણમાં ‘મહારાજ’ ફિલ્મ સામે વૈષ્ણવ સંપ્રદાયમાં ભારે આક્રોશ જોવા મળ્યો. જસદણના વૈષ્ણવોએ જસદણ છત્રી બજાર ખાતે આવેલી શ્રીનાથજીની હવેલીએ ભેગા થઈને ત્યાંથી બાઇક રેલી કાઢીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. ‘મહારાજ’ ફિલ્મ વિવાદોમાં આવી ગઈ છે. આ ફિલ્મ વિરુદ્ધ જસદણ શ્રીનાથજી હવેલીની આગેવાનીમાં વૈષ્ણવ સંપ્રદાયના ભાવિકોએ આવેદનપત્ર જસદણ પ્રાંત અધિકારીને ફિલ્મમાં ભગવાન શ્રી કૃષ્ણ અને આચાર્ય શ્રી વલ્લભાચાર્યના વંશજોને ખરાબ અને વ્યભિચારી બતાવવામાં આવ્યા છે, તે માટે ફિલ્મને બંધ રાખવા માટે આવેદનપત્ર આપ્યું.
દિલીપભાઈ એસ કલ્યાણી.
દિલીપભાઈ, આજે આવેદનપત્ર આપવા આવવાની ફરજ પડી છે.
આ તો જસદણ વૈષ્ણવ સમાજના મહારાજશ્રીઓ પ્રત્યે અભદ્ર દ્રશ્ય અને ટિપ્પણી કરેલ છે, તે બાબત જસદણ સમસ્ત વૈષ્ણવ સમાજ અને આપણા હિન્દુ સમાજ એકત્ર થઈ મામલતદારને આજે આવેદનપત્ર આપવા માટે અમે ગયા હતા અને રૂબરૂ આપી દીધેલું છે. અને તાત્કાલિક ધોરણે આ ‘મહારાજ’ ફિલ્મ ઉપર પ્રતિબંધ આવે અથવા તો વિવાદિત જે પોસ્ટ છે તેને દૂર કરવામાં આવે તેવી સમસ્ત વૈષ્ણવ સમાજની માગણી છે.